એન પાવળિયા સભાવાળો, મારી નાથ પરનાથ 18 વરણની વસ્તીને ખમા પૂછું ભાઈ.
બાપો બાપો. ખમા તને બોલ.
સત્રે કુમનો મજા એવું મારા દેવના ભગવાન કે એન મારા ચેરભાઈના ગોગાના, મારા મોમઈ શિકોતર જોગણી વિહત મેળે જહુન હાલવાનું.
મા મા. બાપો.
આ વેળાએ ખૂબ આનંદ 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 થઈ રહ્યા છે.
આનંદ ઘણો બોલો.
લ્યો ભાઈ, દરેકની જય. આવનાર જનાર ઉઠનાર બેહનાર, કોઈ ચેડે મોરે ડાવે જમણે બેઠું હશે, એન મારો દીવાનો ભરપૂર દરેકની લાજ ઇજ્જત આબરૂ રાખશે એવું મારા વેળાના ચેરભાઈના રોમ કહી રહ્યા છે.
સાચું. મા મા.
હું માતા કહું છું ભાઈ, હરતો કરતો રોમ છે.
બાપો.
હું કહેતો હરિવેગળા હાચી ભેટીની પુનઈ છે ભાઈ.
માં.
હું કીર્તિભાઈ પહેલા એવું બોલી કે મારા કન રૂપિયા નહીં. શું કહું છું,
હા.
હા.
મારા કન રૂપિયા નહીં એટલે રૂપિયાની લાલચ લઈને જો કોઈ આવતા હોય ને દેવે તો ના આવતા. ચમ કે તમે મજૂરી કરશો
ના. હા.
હવે.
તો હવા રૂપિયો માતા હું તમને લાભ લાવું.
મા મા.
હે હેડે જતા તમને આલી દઉં તો તમને કોઈ કિંમત જ ના રહે.
હાચું માં.
સાચું.
રમેશભાઈ, હું દેવ છું, હું ચેહર છું,
હવે. બાપુ.
હું દેવી શક્તિ કોઈની થી ને થતી નહીં.
સાચું.
હાચું માં.
જે મોને એની માં છું, પૂજે એની માતા છું. તમે મારો દીવો કર્યો હશે તો તમારે અહીંયા 100% ટોપું કર્યું કર્યું ને કર્યું.
કર્યું.
ઓક વગર કોઈને વળગતી નહીં, હેડે જાતા કોઈ દાડો કોઈને છેડતી નહીં.
સાચું. માં.
પણ તમને ઓશમ પીડીઓ આવી જાય, તમને એમ થાય કે રમેશ લાઈન કોલર ઝાલુ, માતા શું કરે છે સભાવાળું.
ખમા તને બાપો.
આ કોલર મોણનું ના કહેવાય, આ ભુવાનો એટલે મારા દેવનો કોલર કહેવાય.
સાચું.
અન જો કોલર કોઈ ખોટી રીતે હો, ન્યાય નીતિ ધર્મમાં કહું છું,
માં.
હાચું માં.
ખોટી રીતે રમેશ પાવળિયા આવતા જતા કોઈ તમને ઓગળી કરે, કોઈ કોલર પકડે ને, અને જો એના ઘરનું નખું જ ના વાળું જગતમાં મને ચહેરનો કોઈ ઓળખે ના, તો હું વેળાની માતા કહું છું.
સાચું. મા મા.
અત્યારની વેળા જો નગર આલડી નગર ઘાટ નગર ત્યારવાળું હું મરતો નહીં, મેઢી જાળ મેઢી વકડીની હું વાયડના ઝરકટાની માતા છું સભાવાળું.
બાપો. બોલ બોલ.
અને મારી વેળા છે, મારો પળ છે. અને તમે રૂપિયો કમોન હવા લાભ ના આલું મારું નામ છે ના કહેવાય.
વિશ્વાસ તારો.
હાચું હાચું વિશ્વાસ.
જગતમાં દેવનો વખો હોય ને તમે મારા મઢે આવો તો દરવાજે દેરાનો ઉભું રાખીને ખમા કહી અને જમ મોણ મોણની ઓળખાણ રાખે આમ દેવ દેવની રાખે.
હવે.
બે હાથ જોડે દેરા જોડે તમારું જે દુઃખ હોય એ દેવને ના ઉભું રાખું મારું નામ માતા.
વિશ્વાસ તારો.
અમુક લોકો એવું કહેતા હોય કે આ દતંગ ઢોંગ છે સભાવાળું.
માં.
માં.
ના.
ઘણા એવું કહેતા હોય કે ધતંગ કરે, ઢોંગ કરે છે. એ તો જેના ઘેર ઢોંગ વળગે ને તંદાડે એને ખબર પડે
મામા.
ખબર પડે.
કે ઢોંગ અને ધતંગ કને કહેવાય.
હમ હમ.
જેના ઘેર વળજી પડે ને તંદાડે પહેરવા વસ્ત્ર ના રહેવા દે, પગમાં ખાવડું ના રહેવા દે, માથે નળિયો ના રહેવા દે, અને આખા જગતમાં રવડતા કરી નાખે ને એનું નામ જ દેરું કહેવાય.
બે વાત સાચી.
તમને એવી ખબર પડે કે શૈલેષ ભુવાની ચેહર વળજી છે, કાલ હવે તમે વળાવવાનું વેત કરો, પણ ક્યારે તમને ખબર પડે તારે તમે વળાવવાનું વેત કરો ને.
સાચું. માં. હોય.
જ્યાં સુધી તમારા લાકડા ઉધઈ લોઢે કાટ ના વાળું ને એટલી ગળા જગતમાં હું ચેહર જડું નહીં તમને,
સાચું. હોય.
સાચી વાત હે.
અને ગોડા કરી ના ફેરવું ને એટલી ગળા જગતમાં મને મોના નહીં હું ચેહર છું લ્યા.
વિશ્વા. વિશ્વા.
એ હું ચોટીલાની સોમુન છું.
માં.
જગત એક માથાળું, હું બે માથાળી, હું ચોટીલાની સોમુન જ ચેહર છું લ્યા, સભાવાળું.
હમ હમ.
ખમા.
સાચું.
પણ હું મારા માજામાં છું,
સાચું.
હું મારા માજામાં છું.
સાચું.
સમુદ્ર દરિયો આવડો મોટો છે પણ એનો માજો ના મેલે,
બાપો.
સાચું.
એના કિનારાથી એ પાછો વળી જાય છે, એનો માજો નહીં મેલતો.
સાચું.
એમ હું દેવ છું, મારું વેણ કોદાળો આવું લખું, મારે રોમના ઘેરની રજા લેવી પડે.
સાચું સાચું.
પણ કોઈને પીળીઓ આવી ગયો, કોઈને હું અહંકાર અભિમાન આવી ગયું હોય, કોઈને કોઈ વાતનો પાવર આવી ગયો હોય, અને સાહેબ અડધી રાતે ઘોઘડો ના દબાવું જગતમાં વગાડ મારું નામ છે.
મામા.
એ મારા હાથા મૂકિયાને રે દેવર આવો રે.
એ બોલ, જેવા સિંધી છો તમે?
હા માં.
હા, તમે સિંધી છો?
હા.
હું વેળાઈ રબારીની.
હોય.
મામા.
સાચું.
તું બોલ સિંધી છે અને તું મારા મઢે નમી હશે, મારા ચેહરભાઈના ગોગાના રોમ કહેતા હું વેળાની માતા કહેતી હશે.
હા માં. હા માં.
તું તારી દીકરીની બળતરા લઈને, તારી દીકરીનો વખો લઈને મારા મઢે આવી હશે.
સાચું.
હા માં.
અને મારા દીવાની દીવટ એવું કહેશે, હું વાયના ચરકટા રબારીની માતા વેળા લઈને બોલું છું.
બાપો.
હા માં.
મારા ચેહરભાઈ ગોગાના રોમ એવું કહેશે, મારા શિકોતર મેલડીના ભરભુ અતારને વેળા એ કહેશે, જા કાલે હવાથી પોણિયારા મારા ચેહરભાઈ ગોગા નામનો દીવો કરજે.
મામા. ખમા.
હા
કોઈ મારા મઢે ધક્કો ખાવાની તારે જરૂર નહીં, પણ દેવ દિવાળી આવતા આવતા જા, તારી દીકરી અને તારો જમાઈને જે વાતની ખોટ છે, જે વાતની જરૂર છે, જે તકલીફ છે, હું એમમાં કહું છું, બોધી મુઠ્ઠી લાખની ખુલી જાય રાખની,
નહીં. સાચું.
એ રીતના કહું છું. જા કાલ હવાથી પોણિયારે દીવો કરજે અને તું જે વાત લઈને મારા મઢે આવી છે, જા ઈશ્વર પરમાત્મા મળીને મારા દ્વારકાના રણુજાના રોમને મળે
માં, ખાલી એક વાત પૂછવાની કે એ જમાઈ છે ને, હવે મારું મન નથી દીકરીને મારી તેમ વાળવાનું, મને
તો મારો કોઈના ઘર તોડાવવાનો મારો વેપાર નહીં બોલ.
શું કરે, પણ એ જમાઈએ એવું કર્યું છે ને,
એ તમે તમારા મોણસ રીતે પતાવજો, એ મારો વેપાર નહીં કોઈનું ઘર તોડાવવું.
સારું કરી દે ને માતાજી અમારે તો.
મેં એમ કીધું ખારું થઈ જાહે, બાકી કોઈનું ઘર તોડાવવું એ મારો વેપાર
થઈ જશે.
વાત
આજે એના બધાનું કરજો લઈને અમે આવી.
નહીં, મારું કોમ નહીં. બોન, મેં કીધું એટલું મારી વાત સાંભળી લે. કરજો એવો દરેક મોણા ઉપર હોય,
હોય હોય.
હા.
તકલીફ હોય મોણો કરજામાં આવે, ધંધો હોય ડૂબાઈ ગયો હોય મોણાને દેવું થાય, દેવું થયા પછી કોઈની સોડી આપણે પાછી ના લેવરાઈ દેવાય,
થાય થાય.
હા.
હમ.
ઘર બાંધેલું કોઈનું તોડાઈ નખાય.
ના તો.
ના ના,
આ તમે આવો કલયુગમાં માણસો આવા પાછા છે કે પોતાની માં દીકરીનું ઘર ભગાવવા બેઠી છે.
હા. મામા.
એવું નહીં માં.
આવો પહેલી વાર હું જોઉં છું.
માં પણ એ છોકરા કરી એવું છે ને.
એ એને કર્યું એને ભોગવવાનું છે. બોન, તું તારું કર્મ કર,
હા,
હા.
તું તારું ધર્મ કર, તું તારી રહેણી કહેણી મારા દીવાની શરતે રહે.
માં. હાચું બોલ.
જા, તારી દીકરીનું અને તારા જમાઈને સદબુદ્ધિ હું માતા આપીશ.
બાપો.
હો, જા, તારી આશા પૂરી થઈ જશે.
સારું.
બોલ,
અને માં મારો ભાઈ જ્યારથી શાંતિ એના પછી તો નહીં થયું એવું. આજે 12
એ જે બી હશે પેલા તારું દીકરીનું રેડી થઈ જાય પછી મને પૂછજે બોલ. હો, હા
એવું છે. અને મારો દીકરો આવ્યો છે, ભાણિયો છે, BCA નો કોર્સ કરીને સારી નોકરી મળી જાય 20-25 હજારની તો અહીંયા રહે.
હા, એ ભગવાન વેણ હાલો.
એમના લીધે મારી બહેન બે અહીંયાથી જતી રહી.
જો મારો ભગવાન લાજ રાખશે, મળી જાય હો નોકરી.
મળી જશે.
ના નોકરી મળે પોત નારિયેળનું તોરણ મારી માતા એને કરી દેજે. જા, ભગવાન લાજ રાખશે.
વંદના ભાભી, અચ્છા ના, બસ બસ પાંચ આવ્યો.
ના એ ભાઈ જો હો, પ્રસાદ લઈને જાજો. આવતો રહો ભાઈ, તું પૂરો.
पानी के आगे दिया करना है।
હા, એ પેલા ભાઈને પૂછી લો ભાઈ, કહી દેજો.
અમે.
आगे
શું નામ તારું ભૈયા?
ભૈરવસિંહ.
दिए माता जी के आगे, वो मटके के आगे।
લે ભૈરુસિંહ, એક જ આરે વધાવો આવે. એ મારા દેવના પ્રભુ અત્યારે આવું કહેવા દેતા હોય રમેશિયા,
માં.
મારો વધાવો આવે.
સેબુ.
લો ભૈરુસિંહ, રજપૂત આ ભાઈ તમે પુરોહિત છો ને, અને તમે દરજી છો, સ્વભાવવાળો મજા.
માં.
એ મારો ઈશ્વર, મારો પરમાત્મા તમારી દરેકની લાજ ઇજ્જત આબરૂ રાખશે
બાપો.
હા.
એવું મારા દેવના ભગવાન કે હું વેળાની માતા પૂછું. અડધો કરતો રોમ છે, હું કહેતા હરિવેગડા હાચી તમારી ભેટીની પુનઃ છે એવું મારા દેવના ભગવાન કે છે.
મામા.
ન્યાય નીતિ ધર્મમાં રહો એટલે હું માતા તમારા અહીંયા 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 જન દાડા તમે ન્યાય નીતિ ધર્મ ચૂકો તન દાડા તમારા નેવેથી હું માતા ખસી જઉં ખસી જઉં ખસી.
ખસી જાય.
પણ લ્યો કીર્તિભાઈ, તમે દરજી છો અને મારા કન જો કદાચ ચેહરનું નોમ હોભળી અને દોડીને મારા મઢે આયા છો, મારા દેવના પ્રભુ એવું કહે છે કે બરોબર 7 મહિનાની અંદર છોકરાનું કામ થઈ જશે.
માં. બાપો.
કેટલા? 7 મહિનામાં દીકરાનું પેલું ટોપું થઈ જાય. પણ મારી ચેહરની ઓટી ઓટીનું ઓટી તારા ઘરમાં શું કહું છું, મારું છે.
માં.
ટોપું કરતી હું ચહેર બંધ થઈ છું. આજે મારા મઢે ગમે તે મોનતા મોને એનું કામ થઈ જાય છે.
હાલ તો કોમ થઈ જાય, લોકોનું થાય છે.
પણ મેં ઘરનું ટોપું ચમ બંધ કર્યું હશે? ઘર હોમી ચમ વોશ બંધ કરી હશે?
સાચું.
સ્વભાવ માણસ જતા રહ્યા અને મારું વેન તૂટી ગયું.
માતાને જ બતાવ્યું
માં.
મારું વેન ચો તૂટ્યું? મારા મોણા જતા રહ્યા અને વેન તૂટી ગઈ. લે કીર્તિભાઈ, આ મારો વધાવો હોય, આ મારો ચહેરો કજિયો. હજી હું કહેતી હું અને ભગવાન અત્યારે મને કહેવા દેતા આવ્યો.
સર.
જાઓ જાઓ.
આ મારો વધાવો, આટલા મારા ચહેરનો કજિયો.
સાચું.
તમારા વચ્ચે મારા વચ્ચે જો ન બેહવાનું હતું અહીંયા બેઠા, અહીંયા મારો કજિયો છે.
બાપો.
હું માતા આવી છું.
ખમા.
માતાના પપ્પાને
ડોહાન વાતની વાત છે. જો નતું બેહવાનું અને જો મારા પગરખા ઉતારેલો હતો અહીંયા તમે પગરખા ઉતારેલો છે, અહીંયા મારો કજિયો છે.
મા મા. ખમા તારે.
બીજો ચોય મારો કજિયો નહીં.
નહીં.
હું માતા બોલું છું અને આજે ત્રણ ઘર વચ્ચે હું માતા રમું છું.
ત્રણ ઘર ખરો, આમ સો ઘરનો થાય.
હે, ત્રણ ઘર વચ્ચે હું માસા અસલ રમું છું. ત્રણ ઘર વચ્ચે ત્રણે ઘરમાં કજિયો પડ્યો છે.
સાચું સાચું.
હું માતા આવી છું. લ્યા કીર્તિ,
બાપો બાપો.
ઓમાય ત્રણ છે, આ બાજુ ત્રણ છે.
ખમા.
હું કઉ છું, ત્રણ ઘર વચ્ચે મારો કજિયો પડ્યો છે માતાનો.
હા,
મા મા.
મારો બોલ પડ્યો છે, મારો બોલનો તોલ નહીં છો. અને મોણા એક ગોળે પાણી પીધા છે.
ના, પોણી હાલ પૈયા છે.
એક દાડો અપયો તૂટી ગયો, તૂટી ગયો, તૂટી ગયો. કીર્તિભાઈ તૂટી ગયો.
માતાજીને જુદા મોઢેથી અમારા ઘેર લાયા મારા પપ્પા, એના પછી અમે પગ મૂક્યો નહીં.
એ એટલે વખો છે. હું માતા આવી છું. અહીંયા જાતો તમારો મારો ઝઘડો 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 વેળાની માતા બોલું છું.
ઝઘડો. બાપો.
પણ હું ચેહર તો ખરી, મારા ભેગા બે દેરા બીજા છે. હું માતા આવી છું.
હા, બે ખરો.
બીજા બે દેરા છે. હું વેળાની માતા બોલું છું. અત્યારની વેળા જા અત્યારે બોલું, પેલું દીકરાનું કોમ થાય, તારા ઘરમાં સુખ શાંતિ થઈ જાય. એટલે સારો ટાઈમ લઈને મને તારા ઘરે
નહીં.
કહીએ દાડામાં કારણ કે જો
લઈ જાજે. પેલા ટોપું વપડ, એમને ટોપા વગર કોઈ દાડો કોઈના ઘેર પથારી કરાય નહીં, કોઈના ઘેર ધૂણાય નહીં.
નહીં.
આજથી બોલું, કાલ સવારથી શાંતિ થઈ જાય. અને હું બોલું, મારો ભગવાન લાજ રાખે ને હોળે ધૂળેટી આવતા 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 દીકરાના યુકે મોકલવો છે. જાહેર કોમ પાર પડી જાય. હું માતા બોલું, તન દાડો મને ચેહરને પૂજજે અને મને એક દાડો સધીનું નામના દેરાન પૂજજે.
ખમા.
શું કહું છું?
બાપો.
સધીને પૂજજે. આ સધીમાં હું રોટ પડી છે, કેટલો વટી પડી ગઈ છે અને સધીએ ચમ વોશ બંધ કરી છે.
અમારે જો માતાજી તમને કહું કે આ ચેહર માતા છે, પણ અમારો ગઈડિયાનો ચિયો ધીરો છે ને એ જ નહીં ચડતો અને ચેહર બતાવતી નહીં.
તારે એ ગોતવાનું છે. એ રહ્યું.
ચમ કે ચેહરનું પદ જતું રહે કે ચેહર
એવું ના હોય, કોઈનું પદ ના જતું રહે.
એવું ના હોય.
મારી વાત સાંભળો.
અમારે રટણ ચેહરથી સિવાય બીજા ચોય સર નહીં.
એ ચેહર તો હું લાજ રાખ્યું, પણ એક દાડો સધી નામનું દેરું અભળ સધી અને મારા જેવો ગોગો, બરોબર છે. મારી વાત અહીં ઊભી રહે અને તારા ઘરમાં વણવટી શિકોતર માતા આવશે.
જા, ભગવાન લાજ રાખશે આજથી. પણ પેલા આરી ટોપિક થાય એટલે મને ચેહરને પૂછજો કે મારે ચેટલા વાટી પડેલી છે.
રોટલી ચાર રોટલી કૂતરા ભેગા.
અને હું ચેહર વાટી ખમા કે ના ઘેર આવું તો મારું નામ છે.
બાપો બાપો
આવું ભગતની માતા
વિશ્વાસ.
અમારે તો એક જ રટણ ચેહર મારે તોય ચેહર ને જીવાડે તોય ચેહર.
જેટલું મારે કહેવાતું હોય એટલું જ કીર્તિભાઈ બોલું. કાલ હવાથી પોણિયારે બાધાન નોમનો મારા ચેહરભાઈ ગોગા નોમનો દીવો કરજો અને હોળી ધૂળેટી આવતા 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 તારું ટોપું થઈ જાય એટલે હું માતા કોઈ કરી દેજો, એટલે ભગવાન તારી લાજ રાખશે.
અત્યારે મેં 35 લાખનું દેવું કરી અને ફાઇલ આપીએ ને, હાલ ફાઇલ પાસે ખેંચું તો 15 લાખ રૂપિયા નુકસાન આવે.
વધાવો જા, હારો ટાઈમ લે, તારી ફાઇલ પૂરી થઈ જશે ભાઈ, છોકરાનું કોમ થઈ જાય.
સે બતાવો.
આવું મારા દેવના.
વિશ્વાસમાં.
લે પુરોહિત,
माँ, वो मुझे ऑपरेशन के लिए रिस्क दिया है डॉक्टर ने, क्या करूँ?
વાહ
तो ऑपरेशन का बोला करवा देने का।
करवा तो गांठ हो गई है 3 पेट में गांठ।
हाँ, अरे वो तो करवाना ही पड़ता है बहन।
नहीं, वो डॉक्टर ने बोला है कि भाई रिस्क है,
देखो वो डॉक्टर बोला ना ऐसा काम कर देने का, ठीक है। वो दवाखाने का है ना, उसमें माता जी को बीच में नहीं लाने का, अच्छा हो जाएगा।
मतलब अच्छा हो जाएगा नॉर्मल।
डॉक्टर बोला वो कर दो आप, ठीक है। दवाई करवा दो, डॉक्टर बोला वो दवाई करवा दो।
बस मेरा ऑपरेशन अच्छे से हो जाए।
પ્રસાદ દીધા વગર ના જતા, પ્રસાદ લઈ જજો, એમને એમ ના જતા. સારું થાય, ભગવાન લાજ લે પુરોહિત,
વાહ,
ભગવાન તારી સારું થાય,
મારા ઘરમાં શાંતિ નહીં થતી.
તારી પેઢીમાં મારો ભગવાન લાજ રાખશે. પણ તન દાડે હું માનવી આવી, તન દાડે તને એવું કીધું તું કે મારી મેલડીનો વખો છે તારા ઘેર, કીધું તું ને તને.
માં પણ માં મારે તો કોઈ પૂછતા નહીં, મારા પપ્પા બાપ દાદી
મેલડી બતાવી છે ને આ વધાવો
નહીં
આટલે કે આટલે
નહીં
લે અત્યારે વેળા મારા ભગવાન લાજ રાખે. અમુક વેળાને ભગવાન કહેતો હશું, મારો રોમ કહેતો હશે ભાઈ.
બાપુ મમ્મા હા
તો પુરોહિત, આ માતા પૂજાતી નથી, પણ ડોહો જતા રહ્યા, ડોકરો જતા રહ્યા, એના હાર્યો હાર દેરું હતું.
માં તો ભાઈ પણ
ઈ ભૂમિ રહી ને જગ્યા, એ આમાં આખું મારું 84 ખાતું મેલડીનું.
શેમાં વાત સાચી છે, પણ એ અમાર મતલબ બે પેઢી અળગા છે એમાં એના
પણ એ શેડા અડતો હોય
તો તાર તો છોકરા બી 500 છે એના મારે તો.
તો મારો આટલો બોલ છે. કાલ હવાથી શાંતિ થઈ જાય. કાલ હવાથી પોણિયારા ચેરભાઈ ગોગા નામનો દીવો કર. આ દીવેથી મારો રોમ તારા ઘેર લાજ રાખે. આ વેન આવે રમેશભાઈ, કાલ હવાથી આ પોણિયારે દીવો કરું, આ દિવસથી મારો ભગવાન તારી લાજ રાખે.
સર
અંજા આટલા જાય અને પાછો પડીને મને પૂજજે
તો મારે કુળદેવી કઈ છે?
તારી કુળની દેવી. લે ના મારો વધાવો કઈ બોતલ લાગે તમારા ભાઈ?
સવાણ લાગે.
તમારો આમ કુળદેવી આશાપુરા તમે પૂજો છો ને, તો આશાપુરા જ તમારા કુળદેવી છે, આવું મારા દેવના ભગવાન કે છે.
હા, એમાં
બરોબર છે. આમ બ્રહ્મણી માતા, બ્રાહ્મણી માતા અને આશાપુરા, આરી બે માતા તારા.
પણ સમંડા માને પૂજીએ એમ તમારે
એ તો સોમુન તો લાયેલી છે. જંદાડે વંશ વેલો નતો વધતો ને તંદાડે સુંધાના ડુંગરાથી માતા લાયેલી છે વંશ વેલો વધારવા માટે.
લાય. હા,
અસલ આરી આશાપુરા અને બ્રાહ્મણી માતા અને પછી આરી સોમુન વંશ વેલો વધારવા માટે લાયેલી છે. બરોબર છે. કાલ હવાથી પોણિયારા મારા ચેરભાઈ ગોગાનો બાધાનો દીવો કરજે, ન્યાચે ના કરતો ઉપર કરજે. જા ભગવાન લાજ રાખશે અને કાલ હવાથી બધી તારી તકલીફો સોલ્વ થઈ જાય.
ભાઈને આંખમાં બી તકલીફ થાય, એક મહિનો સારું થાય, 15 દિવસ પાછી દેખવામાં તકલીફ.
એ તો કહું આ દીવો કરે બધી શાંતિ થઈ જાય. બરોબર છે. તો મને ભાદરવા મહિનો જતો રહે અને આહુ મહિનાની પૂનમના દાડે પાછો પડી મને પૂછજે, એ દાડે હું તને જે હશે માર્ગ કરી આલ્યો. એવું મારા દેવનો ભગવાન કે છે. હું વેળાની માતા તારે ભાઈ આશાપુરા માતા શું કહું છું? હા, બરોબર.
એટલે મારા અહીંયા ગુજરાતમાં કરો, રાજસ્થાન દીવો કરો?
જો રહેતો હોય અહીંયા કર, ગુજરાત રહેતો હોય ગુજરાત કર, રાજસ્થાન રહેતો હોય રાજસ્થાન કર, જો રહેતો હોય અહીંયા દીવો કરજે, જા મારો ભગવાન તારી લાજ રાખશે.
ગુજરાતમાં અહીંયા ગુજરાતી માટી
આવતો રહો ભાઈ.
આઈએ નાઈન ભાઈ.
શાનો ધંધો કરો બેટા? હા, તમારે અહીંયા જ છે અમરાજ?
ભંગારનો.
એ તો મારો વધાવો.
છે.
જા ભાઈ, હું નામ?
હતો.
ભરતભાઈ. આ મારા દીવાના રોમ એવું કે છે, હું વેળાની માતા પૂછું. એ નાડોલની માતા એવું કે હું વાયના ચરકટાની માતા એવું વેળા લઈને બોલી રહી છું કે કાલે હવાથી પોણિયારે ચેરભાઈ ગોગાન દીવો કરતા શરદ પૂનમ આવતા આવતા તારા ધંધા પોણી દીકરી દીકરે તારા માણસે ભગવાન લાજ રાખે કે ના રૂપિયા ઉપર હવા રૂપિયો બધું બધી રીતે શાંતિ.
બાપો બાપો.
એટલે મને શરદ પૂનમના દાડા પૂછજે. હો, આહુ મહિનાની પૂનમ.
હા, મને
હો,
મારે ઘરમાં ભાઈઓ ભાઈઓનો શાંતિ નથી, ભાઈઓ ભાઈઓને.
આ કેટલા આજથી શાંતિ થઈ જાય એ વાત હો
છે.
અને ગોગોનો દીવો કરીએ એ અમારે ઘરે છે પાટણવાડી સિકોતરમાં ને અમે
તારા. હા,
ચલો
તેરમાં ને
આખું ખાતું છે મારું, મારું ખાતું છે આખું.
છે.
હો, એમાં એક એક દીવો કરો છો અને બે દીવા એમને ઊભા હશે.
આ એક કરું છું
મારા શિકોતરના ચેહરનો દીવો એમને ઊભો હશે, એ કરાયો નહીં.
પણ નહીં કર
આ ગોગા ભેગી ગોગા ભેગી પૂજો છો એક જ દીવે.
એક
આટલે વાત પડી સજા સારો ટાઈમ આવશે અને ભગવાન લાજ રાખશે. એટલે ભરતભાઈ વેળા લઈ અનો સાચો માર્ગ કરી રસ્તો કરીને તને બતાવી દઈશ ને દેરું સમજાડી જાય. હો,
પણ હું કરવા તૈયાર છું, પણ બે તૈયાર નથી થતા.
એ તો એ થઈ જાય બેટા. હો, ચિંતા ના કરે, જા ભગવાન લાજ. હવે પ્રસાદ તૈયારી થઈ છે ભાઈ, પ્રસાદ લઈ લેજો બધા.
અને હવે
કોણિયારે દીવો કરો તમે.
દીવો કરું છું એ છોડીને.